જામીન છે ને, જામીનની કોઈ જરૂરિયાત નથી,
શું વાત છે, કોઈ પણ પ્રકારના જામીન નહીં જોઈએ?
કોઈ પણ જરૂરિયાત નથી સાહેબ. લોકોને વધારે રૂપિયા વાપરશે, ઓછા વ્યાજ દરો હશે તો જ એના ધંધાની અંદર એનો વિકાસ થવાનો છે, તો નાનો માણસ કાલ મોટો થવાનો. સાહેબ, આપણે નફો નથી કરવો, આપણે વેપારીઓ માટે આ પ્રોડક્ટ લઈને આવ્યા છીએ.
હમ
એટલે ફક્ત પોઈન્ટ પચાસ પૈસા પ્લસ જીએસટી આપણે આનો પ્રોસેસ ચાર્જ રહેવાનો છે. અને જ્યારે વાત કરી કે બીજું કંઈ, તો હું તમને સ્પષ્ટતા કરી દઉં કે કોઈ પણ હિડન ચાર્જીસ આપણે લેતા નથી. આપણે આની અંદર અઢી કરોડ સુધીનું ધિરાણ આપીએ છીએ,
ઓહો, શું વાત છે, અઢી કરોડ રૂપિયા. મતલબ જનરલી બીજે ક્યાંય લેવા જાય તો દોઢ કરોડ સુધીની મેક્સિમમ મળતી હોય છે, પણ અહીંયા અઢી કરોડ ફિક્સ વ્યાજ દર, કોઈ જામીન નથી દેવાના અને અઢી કરોડ સુધીનું તમને લોન મળવાની છે અને વાપરો ને એનું જ વ્યાજ દેવાનું છે.
એકથી દોઢ કરોડ જેવી. કે જેટલું વાપરો એટલું જ તમારે વ્યાજ ભરવાનું છે, લોન જેવા પ્રકારે નથી.
વાહ.
એટલે શું છે કે ધંધાની અંદર જ્યારે પૈસા આવ્યા ત્યારે પાછા ભરી દેવાના છે, જ્યારે તમારે ઉપાડ કરીને વળી પાછા જ્યારે ધંધામાં પૈસાની જરૂર છે ત્યારે તમે એને વાપરી શકશો.
હમ હમ એ જ સૌથી મોટો આનો ફાયદો જો હોય તો જેટલું વાપરો એટલું વ્યાજ.
સૌથી મોટો ફાયદો એટલું જ વ્યાજ.
ગુજરાતના તમામ વેપારીઓ માટે એક જોરદાર પ્રોડક્ટ લઈને આવ્યો છું. તમારા લાભની વાત છે, તમારા ધંધાના લાભની વાત છે. અત્યાર સુધી આપણે બિઝનેસ કરીએ છીએ, જીએસટી ભરીએ છીએ, પણ જીએસટીનો લાભ નથી લઈ શકતા આપણે. ક્યાંક ને ક્યાંક આપણને ખબર જ નથી હોતી કે આપણે આટલું સરસ જીએસટી ભરીએ તો એનો લાભ કઈ રીતે લઈ શકાય. તો એક જોરદાર પ્રોડક્ટ લઈને આવ્યો છું. તમે જેટલા પૈસા વાપરશો એટલું જ વ્યાજ ભરવાનું છે. મિત્રો, અઢી કરોડની રકમની લિમિટ સુધીની તમને આ પ્રોડક્ટની અંદર લાભ મળવાનો છે. તો શું છે આ પ્રોડક્ટ, કઈ રીતે એનો લાભ લઈ શકાય, તો આવો vaat gujarati ઉપર એના વિશે વિગતે વાત કરીએ. તો આવો રાજકોટ નાગરિક સહકારી બેંકના અધિકારી ચિરાગભાઈ કોટક આપણી સાથે છે. અત્યાર સુધી ચિરાગભાઈ એવું સાંભળ્યું છે કે વેપારીઓ જીએસટીનો ભરપૂર ઉપયોગ નથી કરી શકતા, એમાંથી કઈ રીતે બેનિફિટ લેવો એ નથી ખબર હોતી. ત્યારે તમારી પાસે કંઈક એવી ઇન્ટરેસ્ટિંગ વાત છે કે એક એવી વસ્તુ છે જેના વિશે વાત કરો તમે.
સાહેબ, જો વાત કરું ને તો એક તો vaat gujarati માટે છે, vaat gujarati સાથે છે, બરોબર. અને જો ગુજરાતીમાં જ કહું ને તો ગુજરાતની પ્રજાના લોહીમાં જ વેપારને ધંધો છે. ઓલી કહેવત તમે સાંભળી છે ને કે મોરના ઈંડા ચિતરવા ન પડે, એ લોકોને ગરથુથીમાં જ મળી ગયું હોય.
વાહ, બિલકુલ, બહુ સાચી વાત છે. ગુજરાતની હવામાં જ બિઝનેસ છે.
હવે બિઝનેસ છે સાહેબ. રાજકોટ નાગરિક સહકારી બેંક નાના માણસોની મોટી બેંક છે અને આ વાક્યને ચરિતાર્થ કરવા માટે સતત અવિરત પ્રયત્નશીલ છે અને વેપાર ધંધાના વિકાસ માટે એક સરસ મજાની પ્રોડક્ટ લઈને આવી છે કે જેને આપણે કહીએ છીએ કે જીએસટી સરોગેટ ઓડી યોજના, કે જે ઓવરડ્રાફ્ટ ફેસિલિટી છે બેંકની.
હમ અચ્છા, ઓકે. એટલે આ ફેસિલિટી મતલબ જીએસટી સરોગેટ ઓવરડ્રાફ્ટ યોજના, એક વેપારી તરીકે, એક નાના વેપારી તરીકે અધરવાઇઝ હું સાંભળું તોય મને એમ લાગે હા હું જીએસટી ભરું છું રેગ્યુલર, જીએસટી નંબર છે મારી પાસે, તો આ છે શું, આનો કઈ રીતે બેનિફિટ લઈ શકીએ, શું બેનિફિટ મળી શકે, એના વિશે સમજાવો.
સાહેબ, જો હું તમને કહું ને કે ઓડી એટલે તો શું? ઓવરડ્રાફ્ટ ફેસિલિટી. આપણે પહેલાં વાત કરીએ કે ભાઈ, તમે ધિરાણ લેવા જતા હોય ને તો એના પ્રકાર હોય કે એક લોન હોય કે જેને આપણે ટર્મ લોન કહેતા હોય, કે મશીનરી માટે લેતા હોય, ધંધાના વિકાસ માટે લેતા હોય.
હમ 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 હમ
એમાં કેવું હોય કે સાહેબ, સપોઝ કે એક કરોડ રૂપિયાની તમે કોઈ લોન લેતા હોય તો એની અંદર તમારે એને કિસ્ત એટલે કે તમારા ઇન્સ્ટોલમેન્ટમાં એનું પેમેન્ટ કરવાનું થતું હોય. આને કહેવાય આપણે લોનનો પ્રકાર.
બરાબર.
સાહેબ, બીજો આવે સીસી, કે જે થોડુંક ઝંઝટ મારીવાળું કામકાજ છે.
ઓકે
પણ જે આપણી પ્રોડક્ટ છે ને એ જીએસટી સરોગેટ ઓડી યોજના એટલે કે ઓવરડ્રાફ્ટ ફેસિલિટી છે.
ઓકે.
સાહેબ, આની અંદર કેવું છે કે જેટલા રૂપિયા તમે વાપરો એટલું વ્યાજ તમને ચૂકવવાનું થાય.
અચ્છા.
ઉદાહરણ તરીકે તમને સમજાવું કે એક કરોડ રૂપિયાની આપણે ઓડી લઈએ છીએ, કોઈ વેપારીને આપણે એક કરોડ રૂપિયાની રાજકોટ નાગરિક સહકારી બેંકે જ્યારે ઓડી આપી છે ત્યારે આજે પહેલો દિવસ છે અને આજે પહેલા દિવસે જ્યારે દસ લાખ રૂપિયાનો ઉપાડ કરે અને દસ લાખ રૂપિયા જ્યારે એ વાપરે, બીજા દિવસે દસ લાખ રૂપિયા ભરી દે અને આ મહિનામાં જો બીજો કોઈ પણ ઉપાડ ન થાય તો આ મહિનાના અંતે ફક્ત એને એક દિવસનું દસ લાખનું વ્યાજ ભરવાનું થાય, બાકીનું કોઈ વ્યાજ ભરવાનું ન થાય.
બરાબર. હા. અચ્છા, એટલે જે અમાઉન્ટ એની પાસે જે એને મળેલી છે એમાંથી જેટલું વાપરે એટલાનું જ વ્યાજ દેવાનું છે અને જેટલા સમય પૂરતું વાપરે.
એટલા જ સમયનું, એટલે જેને કહી શકાય ને કે વાપરો એટલું વ્યાજ, આ એના જેવી વાત છે.
ઓહો, વાહ ભાઈ વાહ, જોરદાર. જો બહુ જ ઇન્ટરેસ્ટિંગ પ્રોડક્ટ છે અને વેપારીઓ તો આનો ભરપૂર લાભ લઈ શકે. કોને મળી શકે આ અને આની શું પ્રોસેસ હોય છે એ વિગતવાર સ્ટેપ બાય સ્ટેપ સમજાવો.
સાહેબ, નામમાં જ જીએસટી સરોગેટ ઓડી યોજના આપણે જ્યારે લીધું છે ત્યારે આપણે સમજી શકીએ કે તમે હમણાં જ કીધું કે જીએસટી છેલ્લા સાત વર્ષથી આપણે ત્યાં આવી ગયો છે અને નાના કહેવાય ને કે જે એમએસએમઈ, એટલે જે લોકોનો નાનો વેપાર છે કે જે બેંકે કીધું છે કે નાના માણસોની મોટી બેંક, આ લોકોને એના ધંધાના વિકાસ માટે જ્યારે એના રૂપિયાઓ જોતા હોય છે ત્યારે એ લોકો પાસે અત્યારે શું હોય છે કે જીએસટી બધા પાસે અવેલેબલ હોય છે.
હમ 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 હમ
તો છેલ્લા બાર મહિનાથી જે લોકો પાસે જીએસટી અવેલેબલ હોય, જે લોકો જીએસટી ભરતા હોય, તો એ લોકોને આ અમારી યોજના મળી શકે છે.
હમ ઓકે, બાર મહિનાથી જેઓ જીએસટી રેગ્યુલર સબમિટ કરે છે એની સાથે જોડાયેલા છે આ લાભ લઈ શકે.
જીએસટી રિટર્ન ભરતા હોય છે.
બીજો સૌથી મોટો પ્રશ્ન ચિરાગભાઈ એ છે મને કે કેટલા રૂપિયાની લોન મળે આની અંદર, એ સમજવું છે મારે.
સાહેબ, તમે ખૂબ સારો સરસ મજાનો પ્રશ્ન કર્યો. સાહેબ, આ તો એવી વાત છે કે ધંધાના વિકાસ માટે તમે જેટલા રૂપિયા વધારે આપો એટલું ગ્રાહકો માટે સારું. સાચી વાત ને gujarati મિત્રો? તો બીજી બેંકોમાં ક્યાંક એવું છે, આ તમને બીજી બેંકોની વાત એટલે કરું કે મારા તમારા અને મારા મિત્રોને સાંભળતા હશે એને ખ્યાલ આવશે કે ક્યારેક જ ઓડી વ્યવસ્થાની અંદર જ્યારે માર્કેટની અંદર એકથી દોઢ કરોડ જેવી લોન બીજી બીજા કોઈ પ્રોવાઈડ કરતા હોય છે, બીજી સંસ્થાઓ પ્રોવાઈડ કરતી હોય છે, ત્યારે આપણે આની અંદર અઢી કરોડ સુધીનું ધિરાણ આપીએ છીએ.
હમ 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 ઓકે. ઓહો, શું વાત છે, અઢી કરોડ રૂપિયા. મતલબ જનરલી બીજે ક્યાંય લેવા જાય તો દોઢ કરોડ સુધીની મેક્સિમમ મળતી હોય છે, પણ અહીંયા અઢી કરોડ સુધીની તમે એ લોન લઈ શકો છો.
એકથી દોઢ કરોડ જેવી તો આપણે વાત તો એ કરી કે અઢી કરોડ રૂપિયાનું આની અંદર ધિરાણ તમને મળે, પણ કેવી રીતે? તો તમને સમજાવું કે તમારા છેલ્લા જીએસટી રિટર્ન ભરેલા હોય એના ત્રીસ ટકા સુધી આપણે લોકો ધિરાણ પ્રોવાઈડ કરી છે, જ્યાં બીજી જગ્યાએ તમને લોકોને વીસથી પચીસ ટકા જ આ ધિરાણ પ્રોવાઈડ કરવામાં આવશે.
હમ
આપણે પૂરેપૂરા ત્રીસ ટકા સુધી આની અંદર જાય છે.
બહુ બહુ જોરદાર અને બહુ સારી વેપારીઓના લાભની વાત છે. મિત્રો, સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે, આના રિલેટેડ કોઈ પણ ઇન્ક્વાયરી હોય, તમારે પણ આ લોન લેવી છે તો સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે, તાત્કાલિક કોલ કરો, તમને બાકીની બધી ડિટેલ મળી જશે. ચિરાગભાઈ, અઢી કરોડ જેટલી રકમ સુધીની મળી શકે, ખૂબ સારી વસ્તુ છે, વેપારીઓનો લાભ લઈ શકે. પણ આની અંદર કોઈ જામીનની કે એવી કોઈ વ્યવસ્થા કરવાની રહેશે કે કઈ રીતના જામીનનું ને એ બધું હોય છે? જનરલી લોન લેતા હોઈએ એટલે પહેલો પ્રશ્ન આ થાય એમ કે જામીનનું કઈ રીતે છે?
સાહેબ, આનો જવાબ દઉં ને તો તમારી ઓડી છે ને તમારે વાપરવાની છે, જામીન છે ને જામીનની કોઈ જરૂરિયાત નથી,
શું વાત છે, કોઈ પણ પ્રકારના જામીન નહીં જોઈએ?
કોઈ પણ જરૂરિયાત નથી સાહેબ.
ચિરાગભાઈ જામીન પણ નથી આપવાના. એટલી સરસ તમે જે વાત કરી રહ્યા છો એ લોન મળવાની છે વેપારી મિત્રોને. તો સૌથી મોટો પ્રશ્ન, વ્યાજ દર કેટલો હશે આનો?
સાહેબ, જો વ્યાજદરની વાત કરું ને તો આપણી બેંક નાના માણસોના ઉધાર માટેની બેંક છે, બરોબર? નાના માણસોની મોટી બેંક, મેં પહેલાં જ વાત કરી, બરોબર?
હમ
તો લોકોને વધારે રૂપિયા વાપરશે, ઓછા વ્યાજદરો હશે તો જ એના ધંધાની અંદર એનો વિકાસ થવાનો છે, તો નાનો માણસ કાલ મોટો થવાનો છે.
વાહ,
તો સાહેબ, આપણે ફક્ત નવ પોઈન્ટ પચીસ ટકા વ્યાજદર રાખ્યો છે.
માત્ર નવ પોઈન્ટ પચીસ ટકાની અંદર મિત્રો તમને આ લોન મળી જવાની છે. સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે, અત્યારે જ ફોન કરો, તમારી વિગત આપો અને તમને મળશે તમારા સપનાનો ધંધો વિકસાવવા માટેની લોન. ચિરાગભાઈ, માત્ર સવા નવ ટકા વ્યાજ દર છે આનો, પણ ઘણીવાર એવું જોયું છે લોનમાં વ્યાજ દર ઉપર નીચે થતા રહેતા હોય, એ ચેન્જ થઈ જાય, તો આમાં કઈ રીતની વ્યવસ્થા છે?
સાહેબ, આપણે વ્યાજદર ફિક્સ જ રહેવાનો છે,
હમ ફિક્સ વ્યાજ દર.
ફિક્સ વ્યાજદર.
મિત્રો સવા નવ ટકા, નવ પોઈન્ટ પચીસ ટકા વ્યાજ ફિક્સ રહેવાનો છે. અને બીજું સિક્યોરિટીઝમાં શું આપવાનું રહેશે એના વિશે કયો.
સાહેબ, જો સિક્યુરિટીની વાત કરું તો તમારું ઓફિસ, તમારો શેડ, તમારી ફેક્ટરી કે તમારું ઘર.
હમ હમ
એક વિશેષ વાત કરું ને તો તમે થર્ડ પાર્ટી પણ અમને સિક્યુરિટી આપી શકશો, પણ આ જો થર્ડ પાર્ટી આપશો તો એ થર્ડ પાર્ટીવાળાને આપણે જામીનમાં જોડશું.
અચ્છા, મતલબ આની ડિટેલમાં વિગત સમજવી હોય તો સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે, તમારા એમના એક્ઝિક્યુટિવ સાથે વાત કરી અને બીજી વિગતો સમજી શકો છો, તમારી ડિટેલ આપી શકો છો. સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે. ચિરાગભાઈ, તમે કીધું ઘરની વાત કરી, પણ ઘર આપવું કમ્પલસરી છે સિક્યુરિટી તરીકે? એના વિશે એક એક આપણે સપનાનું ઘર હોય એટલે થોડું ઘણું એના પ્રત્યે લગાવ ને ઇમોશનલ આપણું જોડાણ હોય, તો એ ઘર બાબતે આપવું ફરજિયાત છે કે કેમ?
સાહેબ, ઘર આપવું ફરજિયાત નથી.
હમ
એક તમે કીધું એમ સપનાના ઘરની તો વાત છે, પણ ઘણી વખત પ્રેક્ટિકલ એવો પ્રશ્ન આવે છે કે જ્યારે ભાગીદારી પેઢીઓ જ્યારે પોતે આની અંદર ધિરાણ લેવા જતી હોય ત્યારે એકથી વધુ ભાગીદારો હોય ને બધાને એકથી વધુ એના ઘર હોય ત્યારે કોનું ઘર આપવું ને કોનું ન આપવું એ કસમકસ હોય છે.
હમ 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 હમ
એટલે બેંકે એક સરસ વિચાર કરી અને ઘર આપવામાંથી મુક્તિ આપી છે.
બાકી બીજી આની જે સમય મર્યાદા હોય છે કે એ શું હોય છે એના વિશે વાત કરો.
સાહેબ, સમય મર્યાદાની જો તમને વાત કરું ને તો મેં પહેલાં જ કીધું કે આપણી આ ઓડી પ્રોડક્ટ છે, એટલે આની અંદર એવું રહેવાનું છે કે એક વર્ષ માટે અમે તમને મુદત આપવાના છીએ અને દર વર્ષે આપણે આને રિવ્યૂ કરવાના છીએ.
હમ ઓકે. હમ બરાબર. અને બીજું ચિરાગભાઈ, લોન લઈએ ને ત્યારે પ્રોસેસિંગ ફી બાબતે ઘણી બધી આપણને પેલી હોય, કોઈ પણ લોન લેતા હોય, કાર લોન લઈએ કે હોમ લોન લઈએ, તો આમાં પ્રોસેસિંગ ફી ને એનો ચાર્જ શું છે? કોઈ બીજા એક્સ્ટ્રા ચાર્જ કે હિડન ચાર્જ છે કે આપણે બધી વસ્તુ માહિતી કસ્ટમરને આપી દઈએ છીએ?
સાહેબ, આપણે નફો નથી કરવો, આપણે વેપારીઓ માટે આ પ્રોડક્ટ લઈને આવ્યા છીએ, એટલે ફક્ત પોઈન્ટ પચાસ પૈસા પ્લસ જીએસટી આપણે આનો પ્રોસેસ ચાર્જ રહેવાનો છે.
હમ
અને જ્યારે વાત કરી કે બીજું કંઈ, તો હું તમને સ્પષ્ટતા કરી દઉં કે કોઈ પણ હિડન ચાર્જીસ આપણે લેતા નથી, બરોબર? એડિશનલ વધારાના વીમા પણ આપણે લેતા નથી.
બીજું ચિરાગભાઈ, આ જે જીએસટી સરોગેટ ઓવરડ્રાફ્ટ છે, લોન છે, આનો લાભ લેવો હોય તો વેપારી પાસે કેવા કેવા ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ, એને શું તૈયારી કરવાની છે, એના વિશેની વિગત આપો થોડી.
સાહેબ, એકદમ સિમ્પલ છે.
હમ
તમે જીએસટી તમારી પાસે હોવું જોઈએ, જીએસટી ભરતા હોવા જોઈએ. છેલ્લા બાર મહિનાના જીએસટી રિટર્નો તમારે અમને દેવાના છે અને તમારો બેન્કિંગ હિસાબ એક વર્ષનો દેવાનો છે, એટલે અમે તમને જીએસટી ઓડી આપશું.
અને એ પણ અઢી કરોડ સુધીની મળવાની છે.
અઢી કરોડ સુધીની મળવાની છે.
વાહ, ખૂબ સરસ આ વસ્તુ છે, આનો લાભ લઈ શકો છો. બીજું ચિરાગભાઈ, એને ટૂંકમાં સમજવું હોય તો આ જે જીએસટી સરોગેટ જે ઓવરડ્રાફ્ટ આપણી જે ફેસિલિટી છે, લોન છે, એને ટૂંકમાં સમજવું હોય, સમરાઇઝ કરવું હોય ને સરળ ભાષામાં, તો એને કઈ રીતે તમે સમજાવશો?
સર, અત્યારે જો આપણે જોવા જઈએ તો અત્યારે માર્કેટની અંદર જે એમએસએમઈ અત્યારે યુનિટો જે છે, બરોબર, એ લોકો પાસે જીએસટી હોય જ છે, બરોબર?
હમ હમ
એ લોકોને એના ધંધાના વિકાસની અંદર એક ઓવરડ્રાફ્ટ ફેસિલિટીની જરૂરિયાત હોય છે.
હમ હમ
ત્યારે રાજકોટ નાગરિક સહકારી બેંક આ ઓવરડ્રાફ્ટ ફેસિલિટી એ લોકો માટે એવું લઈને પ્રોડક્ટ આવી છે કે મેં પહેલાં પણ કીધું એવી રીતના કે જેટલું વાપરો એટલું જ તમારે વ્યાજ ભરવાનું છે, લોન જેવા પ્રકારે નથી.
હમ વાહ.
એટલે શું છે કે ધંધાની અંદર જ્યારે પૈસા આવ્યા ત્યારે પાછા ભરી દેવાના છે, જ્યારે તમારે ઉપાડ કરીને વળી પાછા જ્યારે ધંધામાં પૈસાની જરૂર છે ત્યારે તમે એને વાપરી શકશો.
હમ હમ એ જ સૌથી મોટો આનો ફાયદો જો હોય તો જેટલું વાપરો એટલું વ્યાજ.
સૌથી મોટો ફાયદો એટલું જ વ્યાજ.
મિત્રો, અદ્ભુત આ પ્રોડક્ટ છે. દરેક વેપારીઓને, તમારી આસપાસના વેપારીઓ, તમારા પરિવારના સભ્યો સાથે આ વિડીયોને શેર કરો, જે આનો મેક્સિમમ લાભ લઈ શકે. અને રાજકોટ નાગરિક સહકારી બેંક આ આપી રહી છે. અને બીજું ચિરાગભાઈ, આટલી સરસ આ જે યોજના છે, આ જે લોન છે, ખાસ તો એ વેપારીઓના લાભ માટે છે, તો કેવા કેવા વેપારીઓને કોણ કોણ આનો લાભ લઈ શકે એના વિશે જણાવો.
સાહેબ, હું કહું ને તો micro small and medium enterprise, એટલે કે જે એમએસએમઈ આપણે જે લોકોને કહેતા હોય છે એ આનો લાભ લઈ શકે.
જી,
પછી એમાં એ ટ્રેડિંગ યુનિટ છે, મેન્યુફેક્ચરિંગ યુનિટ છે કે સર્વિસ યુનિટ છે, તો પણ આનો લાભ લઈ શકે છે.
બરાબર. ઓકે.
જોવા જઈએ તો આની અંદર બીજા પણ લઈ શકે છે કે એગ્રીકલ્ચર એલાઇન્ડ એક્ટિવિટી જે લોકો કરતા હોય, પછી ભલે એ લોકો મેન્યુફેક્ચરિંગ કરતા હોય કે ટ્રેડિંગ કરતા હોય છે, એ પણ આનો લાભ લઈ શકે છે.
હમ હમ તો મિત્રો, તમે જો આ કેટેગરીમાં આવતા હોય અને તમે આ લાભ લેવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે, તાત્કાલિક કોલ કરો, વાત કરો, ડોક્યુમેન્ટ સબમિટ કરો અને તમારા ધંધાનો વિકાસ કરો. ચિરાગભાઈ, સૌથી મોટો પ્રશ્ન એ થાય કે રાજકોટ નાગરિક સહકારી બેંક છે, તો આ મારા દર્શક મિત્રો જે જોડાયેલા છે એ તો અમદાવાદથી હશે, સુરતથી હશે, વડોદરાથી અને મહારાષ્ટ્રમાંથી ને જોતા હશે મુંબઈના વેપારીઓ. તો આ યોજનાનો લાભ, આપણી કોઈ પણ યોજના હોય નાગરિક બેંકની, રાજકોટ નાગરિક સહકારી બેંકની, તો કોણ કોણ કઈ કઈ જગ્યાએ લાભ લઈ શકશે એના વિશે માહિતી આપો.
સાહેબ, જો આનો જવાબ આપું ને તો રાજકોટ નાગરિક સહકારી bank multi state schedule bank છે, બરોબર?
ઓકે,
અમારી કુલ આડત્રીસ શાખાઓ છે જે સૌરાષ્ટ્ર અને ગુજરાત તથા મહારાષ્ટ્રની અંદર પણ છે. તો અમારી બ્રાન્ચોવાળા દરેક વેપારી આનો લાભ લઈ જ શકવાના છે.
તો મિત્રો, તમારે પણ આ લાભ લેવો હોય તો સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે, એમાં તાત્કાલિક કોલ કરો, તમારી વિગત આપો અને બાકીની બધી ડિટેલ તમને મળી જશે. તો આજે જ આજે બિલકુલ વ્યાજ એક તો ફિક્સ વ્યાજ દર, કોઈ જામીન નથી દેવાના અને અઢી કરોડ સુધીનું તમને લોન મળવાની છે અને વાપરો ને એનું જ વ્યાજ દેવાનું છે. તો આવી લોન છે, તાત્કાલિક કોન્ટેક્ટ કરો, બાકીની બધી ડિટેલ તમને સ્ક્રીન ઉપર ને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આવી જ વાતો સાથે ફરી મળશું અને કંઈક નવી વાત લાવીશું તમારી સાથે vaat gujarati પર.